ન્યૂ સર્વોદય કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા પારુલ યુનિવર્સિટીના હોમિયોપેથી કોલેજના સહયોગથી સહયોગેપુરમાં નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો છોટાઉદેપુર નગરમાં છેલ્લા સોળ વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા આજ રોજ સવારે દસ કલાકે જનસેવા એક પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારૂલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો જેમાં પારુલ યુનિવર્સિટીના જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ડોક્ટર સંજય ગુપ્તા ડોક્ટર પાસવા ડોક્ટર હરીશા ડોક્ટર નિમિત શાહ ડોક્ટર ગરીમાઈ ડોક્ટર પૃથ્વીરાજ ડોક્ટર માનસી ડોક્ટર આકાંક્ષા ડોક્ટર રિયાબેન પટેલ તેમજ ફિઝિયોથેરાપી ડૉક્ટર પાર્થ દ્વારા દર્દીઓની સારવાર કરવામાં આવી હતી જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિશુલ્ક આપવામાં આવી હતી આ સાથે વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરવામાં આવશે તેમ સૂત્રોએ જણાવ્યું હતું આ પ્રસંગે મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા જણાવેલ કે આવા જનકલ્યાણના કામો આવનારા દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે તેવો હોંકાર ભરાયો હતો સમગ્ર મેડિકલ કેમ્પ નું સફળ સંચાલન જવાહર નેહરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ ના પી આર ઓ શાહિદ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું આવો સાંભળીએ ડોક્ટર પારેશ્વર પારુલ યુનિવર્સિટી અને ડિરેક્ટર ન્યૂ સર્વોદય સોસાયટી સહિત સોમરા છોટાઉદેપુર શું કહી રહ્યા છે સુપ્રભાત અમે મારું નામ ડોક્ટર પારુલ અમે પારુલ યુનિવર્સિટીના ખાતે અહીંયા કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે અને જવાહરલાલ નહેરુ હોમિયોપેથી મેડિકલ કોલેજ અને હોસ્પિટલને અમે અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ અને આ કેમ્પને આયોજન કરવામાં ન્યૂ સર્વોદય કોંગરમાં એમનો સહયોગથી આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો અને જેમાં પેશન્ટનો ફ્લો બહુ સરસ છે સો બસો પેશન્ટ અમે ઓલરેડી સો પેશન્ટ જોઈ લીધા છે અને બીજા હજુ આવી રહ્યા છે અને એનએસી સ્કીમના અંડરમાં અને પારુ યુનિવર્સિટી આ કેમ્પને આયોજિત કરવા માટે ન્યૂ પણ બહુ અભિનંદન કરે છે અને કેમ્પમાં અમને બહુ સહકાર મળ્યો છે આમનાથી અને અમે ખૂબ આભારી છીએ થેન્ક યુ આજ રોજ ન્યુ સર્વોદય સોસાયટી તરફથી પારુલ સેવા સરમ તરફથી હોમિયોપેથી કેમ્પ રાખ્યો છે એમાં ગામના વિવિધ પ્રકારના બધા જાતિના લોકો કેમ્પમાં સારવાર માટે આવ્યા છે તમે જુઓ તો નહીં તો બી અઢી બસોથી અઢી માણસો આનો લાભ લીધો છે અને આવતા વર્ષોમાં બી આવી રીતે અમે પબ્લિક માટે સારું કામ કરીએ એવી અમારી ધારણા છે